ઈશ્વર મને ઓળખતા હોય ઓળખી લ્યા.
હાચું બાપા.
પ્રભુ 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 પ્રભુ
ખમા કાબડા ઘોડા વાળા ખમા.
ખૂબ ખમાર મજા કુ ઈશ્વરભાઈ વીર લ્યા.
હાચો.
પ્રભુ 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 ખૂબ ખમાર મજા, રાવણે મજા, મારી ભાઈ દીકરીને મજા કહું છું.
બાપુ.
પ્રભુ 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 પ્રભુ. સંજય વાયડના પ્રજાપતિઓ
ખમા.
વેળાએ ગઢ છૂટીલા વાહો કરનારી સોમંડ માતા એ ભાઈ.
બાપુ બાપુ. બોલ બોલ.
કરશનભાઈ ખૂબ ખમાન મજા કહું છું. ઈશ્વરભાઈ મારા ભોણેલાને મજા કહું છું લ્યા.
માં માં.
પ્રભુ પ્રભુ એ મારા સભાના મોતિયાથી મોઘા મહેમાનું મોં વેળે વેગળિયાથી માફો જોડે હા આ બ્રાહ્મણના વાય કે આવીશું ભાઈ.
માં.
આયા જાનું પણ મારો ભગવાન રાખશે ભાઈ. તમારી પેઢીની પૂર્ણ બોલશે ભાઈ.
હા.
પછી મોટિયાળું ખૂબ ખમાન મજા કો પ્રકાશ
માળી માળી.
નાથા મજા કહું છું. નારાયણભાઈ, ઈશ્વરભાઈ, કરશનભાઈ દરેકને મજા કહું છું ભાઈ.
મારે.
પ્રભુ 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 નાથા ખૂબ ખમાન મજા કહું છું.
હા માળે.
પ્રભુ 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 પ્રભુ. પાવળિયા મુવેળાની મગા ભગતની શિગોતરાઈ.
મા મા.
અન ભમરિયા રોથડા જોડો મારા વાળા, ઉદમના રાત જોડો મારો વાળા. એ રો રો દેવીઓ રાતનો દાડો, રો રો દેવીઓ કાલનો દાડો.
કોઈ દાડે હું તમારો ઠાઠ ને ઠઠારો નહીં દાવા જેવું. સભાવાળું ઈશ્વરભાઈ, દરેકને મજા કું છું,
ખમા
રણછોડ મજા કું છું, આ મંડળે મજા બોલું, મારી ભાઈ પહોંચીને મજા બોલું. ભાઈ એ વાડના તેરવાડિયું તમારા ને મારા જટિયા ભેળા ગોથાઈ ગયેલા છે, એટલે હું વેળાની માતા છું શિકોતર.
ખમા ખમા
માળી
પ્રભુ પ્રભુ પાવળિયા
ખમા.
કોઈ હોનો રૂપિયો હાલે દેરો મળતો નહીં.
ના મળે.
અને તેરવાડિયું
હા મારી.
એક દડાની પળતી લ્યા.
અમા મારી.
ઈશ્વરભાઈ પ્રભુ પ્રભુ તેરવાડી એક દાડાની પળતી અન સમો હતો પ્રકાશ
માળી
લાલાભાઈ પાવળિયા
ખમા
એક દાડાની વેળા હતી. હાન મમા ભણેજનો અથવારોમાં માતા સુલ્યા
બાપુ બાપુ
માળી
અને તેમ દાડે વાડના પ્રજાપતિઓ વેગડિયામાં શું વાવેતર કર્યું તું લ્યા? ઘઉં વાયા હતા
ઘઉં
હે? તેમ દાડે મારા ભગતની ઝૂંપડી હતી લ્યા ઝેલારે. હવે હું વેળાની ભગતની માતા છું લ્યા.
માળી
તેમ દાડે પ્રકાશ ચહેરા ઓળતો કર્યો કે મારા મામાની માતા આવી છે લ્યા.
માળી હમ હમ
અને ચહેરા કે લે પરંપરા હાસવજે, અને કદાચ પેઢી ના હાસવ હું ભગતની માતા ના કહેવું લ્યા.
હા.
આવા લેખ મળી ગયેલા મારા લ્યા. ઈશ્વરભાઈ હું તો વાઘન નોંધનારો વાળી માતા છું. મોનવીન થાકલો આવે મને કોઈ દાડો દેરાન થાકલો નહીં આવતો લ્યા. પછી ભાઈ સભાવાળું કોઈનું દેવ ગરીબ હોતું નથી.
બાપુ
હે કરશનભાઈ કોઈનું દેવ ગરીબ હોતું નથી.
બાપુ
સંજય ઈશ્વરભાઈ રણછોડ ખૂબ ખમાન મજાકું છું.
પછી રણછોડ, તારા કબોયાના ઘર તો ભાઈ અઢી છે હે, પણ હું શિકોતર એવું કહું છું કે કદાચ પરંપરા ભગતના અને શિકોતરના લેખ લખાઈ ગયેલા છે, કબોયા તૂટીને મરી જાય તો હું ઝાડવું કોઈ દાડો છોડવાની નથી. સભાવાળો દરેકની મજા કહું છું, આ મોડવે મજા કહું છું. કરશનભાઈ, આજ તો કદાચ ઈશ્વરભાઈ આ ફૂલોમાં કદાચ આ બ્રાહ્મણીના વાય કે ધૂણવાયું સભાવાળું અને ઈશ્વરભાઈ આ વધાવાળું પ્રભુ પ્રભુ
ખમા મારી. ખમામાં. ખમા.
મારા મોતિયાથી મુખામે મનું મોવળે ગરીબ કુંભારને શિગોતર માતા ભાઈ.
ખમા મારે ખમા.
પ્રભુ પ્રભુ
ખમા.
ઈશ્વરભાઈ, કદાચ હું શિકોતર જાચો જાચો કરશે અને દુનિયાના ભુવન થાકલો આવે, મને ડેરા કુદા થાકલો ના આવે.
ખમા મારી. ખમા.